જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સ્વાદિષ્ટ, બહારથી ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ dudhivadi. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં મેં અહીં 200 ગ્રામ દૂધી લીધી છે. મેં એની છાલ કાઢી અને એને સારી રીતે ધોઈને લૂઈ લીધી છે. હવે આપણે પહેલાં એને ખમણીને તૈયાર કરી લેશું. દૂધી ખમણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં પહેલાં મસાલા નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, 1 ટેબલ સ્પૂન સફેદ તલ નાખશું, 1/4 કપ બારીક સુધારેલી કોથમીર નાખશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું નાખશું, હાફ ટેબલ સ્પૂન લાલ મરચાંનો પાવડર નાખશું, 1/4 ટીસ્પૂન હળદર નાખશું, 1 ટીસ્પૂન અજમા નાખશું, 1/4 ટીસ્પૂન હિંગ નાખશું, બારીક સુધારેલું એક લીલું મરચું નાખશું, બારીક સુધારેલું એક નાનો ટુકડો આદુનો નાખશું. તમે આની જગ્યાએ આદુ મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. હવે આપણે આમાં 1/4 કપ ચણાનો લોટ નાખશું, 1/4 કપ જુવારનો લોટ નાખશું, 1/4 કપ ચોખાનો લોટ નાખશું, સાથે જ 1/4 કપ સૂજી રવો નાખશું, 2 ટીસ્પૂન તેલ નાખશું. આ બધાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ બાઇન્ડિંગ પણ આવી રહ્યું છે. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન પાણી છાંટશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. જો તમને પાણી નાખ્યા વગર જ સરસ બાઇન્ડિંગ આવતું હોય તો પાણી નાખવાની પણ જરૂર નથી. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ખૂબ જ સરસ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતનો લૂઝ લોટ જ બાંધીને આપણે તૈયાર કરવાનો છે, કારણ કે આપણે એને થાળીમાં સ્પ્રેડ કરવાનો છે. હવે આપણે આની ઉપર પિંચ બેકિંગ સોડા નાખશું, અડધા લીંબુનો રસ નાખી દેશું. લીંબુનો રસ નાખવાથી આપણે જે બેકિંગ સોડા નાખ્યું છે તે એક્ટિવ થઈ જશે. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે vadi બનાવવા માટે આપણો લોટ છે તે બિલકુલ તૈયાર છે. હવે મેં અહીં એક સ્ટીલની પ્લેટ લીધી છે. પહેલાં આપણે એમાં થોડુંક તેલ નાખશું અને તેને સારી રીતે ગ્રીસ કરી લેશું.
હવે આપણે આ પ્લેટમાં આપણે જે વડીનું મિક્સચર તૈયાર કર્યું છે તેનું થીક લેયર કરશું. બધું મિક્સચર સરસ રીતે સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે આની ઉપર થોડાક સફેદ તલને સ્પ્રિંકલ કરી દઈશું. તલ નાખવાથી વડીનો ટેસ્ટ અને લુક બંને ખૂબ જ સરસ આવશે. હાથ વડે થોડુંક પ્રેસ કરી દઈશું, જેથી તલ છે તે સારી રીતે ચોંટી જાય. હવે આપણે વડીને સ્ટીમ કરવાની છે. તેના માટે મેં અહીં એક પેન લીધું છે, તેમાં એક ગ્લાસ પાણી નાખીને રિંગ રાખી દીધી છે. હવે આપણે આમાં વડીની પ્લેટ છે તે રાખી દઈશું. હવે આપણે આ પેનને ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને વડીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને ખોલીને ચેક કરી લઈશું. હવે આપણે આને બહાર કાઢી લેશું અને 2-3 મિનિટ માટે થોડું ઠંડુ થવા દેશું. 3 મિનિટ થઈ ગઈ છે અને આ થોડું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આની ઉપર થોડોક મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરશું. હવે આપણે આને તવીથાની મદદથી નીકાળી લેશું. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું અને તેમાં 1 ટીસ્પૂન તેલ નાખશું. તેલને સારી રીતે ફેલાવી લેશું. હવે આપણે આ પેનમાં આપણી તૈયાર કરેલી vadi છે તે આખે આખી રાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખશું અને વડીને સારી રીતે ક્રિસ્પી થવા દેશું. નીચેની સાઈડથી વડીનો કલર હલકો હલકો ચેન્જ થઈ ગયો છે અને તે ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે એને પલટાવી લેશું. બીજી સાઈડ પણ એને ગોલ્ડન અને ક્રિસ્પી થવા દેશું. બીજી સાઈડ પણ vadi સરસ રીતે ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગઈ છે, તેને ફરીથી પલટાવી લેશું. આ રીતે vadi શેકવાથી વડીનો કલર તો સરસ આવશે, પણ સાથે જ તે બહારથી ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ બનશે. હવે ફરીથી આ vadi ઉપર થોડોક મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરશું, થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું, સાથે જ થોડી બારીક સુધારેલી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું.
હવે આપણી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી dudhivadi બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક ચોપિંગ બોર્ડ ઉપર નીકાળી લેશું. હવે આપણે આ vadiને સ્ક્વેર શેપમાં કટ કરી લેશું. તો તૈયાર છે આપણી ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ dudhivadi. તમે પણ એને જરૂરથી ટ્રાય કરજો.